વિસાવદર લાયન્સ ક્લબ દ્વારા સરકારી હાઈસ્કૂલમાં નેતાજી સુભાષચંદ્ર બોઝની પુણ્યતિથિ નિમિત્તે નિબંધ લેખન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ભાસ્કરભાઈ જોશી અને લાયન રમણીકભાઈ ગોહેલના માર્ગદર્શન હેઠળ આયોજિત આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભાગ લેનાર તમામ સ્પર્ધકોને પ્રોત્સાહક ઇનામો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમથી નીડ બેઝ સર્વિસ પ્લસના સૂત્રને સાર્થક કરવાનો પ્રયાસ કરાયો હતો.
સુપ્રભાત. આજ રોજ સરકારી હાઈસ્કૂલ વિસાવદરમાં તારીખ અઢાર આઠ બે હજાર પચીસના રોજ લાયન્સ ક્લબ વિસાવદર દ્વારા નેતાજી સુભાષચંદ્ર બોઝ પુણ્યતિથિ નિમિત્તે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે વિદ્યાર્થીઓ દ્વારા અને લાયન્સ ક્લબના અનુક્રમે નિબંધ સ્પર્ધા યોજવામાં આવી અને તેમને શ્રદ્ધાસુમન નેતાજી સુભાષચંદ્ર બોઝને અર્પણ કરવામાં આવ્યું અને તમામ વિદ્યાર્થીઓ, ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને લાયન્સ ક્લબ અને શ્રી ગોયલ સર દ્વારા પેન આપી અને સારી રીતે પ્રોત્સાહિત કરવામાં આવ્યા.